Dhrangadhra દરજી સમાજની વાડી ખાતે ડીસીડબ્લ્યુના કર્મચારીનો વિદાય સમારંભ યોજાયો, પૂર્વ મંત્રી ઉપસ્થિત રહ્યા. Dhrangadhra ડીસીડબ્લ્યુમાં છેલ્લા એકત્રીસ વર્ષથી નોકરી કરતા સોએબભાઈ આઈ મેમણે પરિવાર સાથે રહેવાના કારણે સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા dhrangadhra દરજી સમાજની વાડી ખાતે વિદાય સમારંભ યોજાયો, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી, યુનિયનના પ્રમુખ, મહામંત્રી, અધિકારીઓ, મોટી સંખ્યામાં લોકો દ્વારા ફુલહારથી સન્માન કરી મોમેન્ટ આપીને વિદાય આપવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં કામદારો સહિત પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વયમર્યાદા નિવૃત્તિ એ દરેક સરકારી કર્મચારી કે અધિકારીઓ માટે હંમેશા યાદગાર બનતી હોય છે. ત્યારે dhrangadhra ડીસીડબ્લ્યુમાં છેલ્લા એકત્રીસ વર્ષથી નોકરી કરતા અને વધેલો સમય પરિવાર સાથે ગુજારવા માટે થઈને સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા સોએબભાઈ આઈ મેમણનો વિદાય સમારંભ દરજી સમાજની વાડી ખાતે યોજાયો હતો, જેમાં આઈ કે જાડેજા, પૂર્વ કેબિનેટ મંત્રી, ડીસીડબ્લ્યુના કામદાર મહામંડળ યુનિયન પ્રમુખ ખાસ ઉપસ્થિતિ રહ્યા હતા. તેમાં યુનિયન મંત્રી કિરીટસિંહ જાડેજા, ડીસીડબ્લ્યુના અધિકારીઓ, પદાધિકારીઓ, વિવિધ ડિપાર્ટમેન્ટના હોદ્દેદારો, આગેવાનો, વેપારીઓ અને મોટી સંખ્યામાં સાથી કર્મચારી ભાઈઓ, સમાજના આગેવાનો, મિત્રો દ્વારા ફુલહારથી સન્માનિત કરી અને મોમેન્ટ આપીને વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સિકંદર ભટ્ટી, dhrangadhra.